પરિશ્રમ ઓર્ગોનિક ફાર્મ, ગામ વઢવાણ, મેલડીમાં રોડ એડ્રેસ છે મારું ફાર્મનું. અને સાથે સાથે મારે અત્યારે ચીકુ છે, દાડમ છે અને લીંબુ છે અને આંબા છે. એટલે જે જે સિઝનમાં જ્યારે મારે થાય ત્યારે હું વેચું છું અને બધું ઓર્ગોનિક જ છે. બાકી જો આંબા છે, જામફળ છે, ચીકુ છે અને અંકુરાવડા આંબા છે. જો આ જો આ આંબા આંબા મારે ત્રણ વર્ષના થયા, પણ મારે મબલક કેરી કેરી આવે, બરાબર. મારે ત્રણ વર્ષના આંબા થયા પણ કેરી મારે ચાલુ થઈ ગઈ છે. અને આ આર્યાને કેસર કેરી છે પાછી. અને મને કહેવાવાળા એવું કહેતા હતા કે આપણે વઢવાણની અંદર આપણી જમીનમાં આંબા ન થાય, પણ હું તોય હિંમત કરી અને કચ્છમાંથી હું આંબા લઈ આવ્યો હતો અને મેં વાયા. મેં કીધું મારે છાંયો તો થશે ને, પણ મારે વાવા છે. અને એની જગ્યાએ મને અત્યારે કેરી ચાલુ થઈ ગઈ. ત્રણ વર્ષે મારે કેરી ચાલુ થઈ ગઈ આંબાની. અને મારે આ કલમી આંબા હે, બીજા ચાલુ આંબા નથી. એટલે બહુ હું તો કહું કે પ્રકૃતિ હારે રહો અને તમે ખેતી જેવો કોઈ એવો ધંધો નથી જો તમને આવડત હોય તો. તમે બાકી બજારમાં વેચવા જાઓ તો તમને એવો ભાવ ન મળે. તમે પોતે જ વાવો, પોતે જ તમે એનું માર્કેટિંગ કરો તો જ તમને આમાં પૈસા મળે. એટલે આ કરવું જ જોઈએ. હું તો મારી જેટલી જ મારી જે વસ્તુ જેટલી વાવું છું એટલું હું મારું પોતે જ માર્કેટિંગ કરું છું અને મારી બ્રાન્ડથી જ વેચું છું, પરિશ્રમ ઓર્ગોનિક ફાર્મ. અને મારું કોઈ પણ વસ્તુ હોય એની અંદર મારું લેબર લાગેલું હોય છે. અને ઓર્ગોનિક જ ખાઓ તો તમારા શ્વાસને બહુ સારું રહેશે. ભાજી વેચું છું, વાલોર છે, આ બધી વાલોર છે. વાલોર એ મારે એટલી ઉતરે છે, તુવેર ઉતરે છે. ત્રણ વર્ષમાં થડ જોવો કેવા મોટા થઈ ગયા. એને ટાઈમે ટાઈમે જીવામૃત ને એવું બધું ગાય આધારિત કોકોપી જેવું બધું ખાતર ને એવું તમારે આપવું પડે. પછી તમારે આને ચૂનો લગાવવો પડે, ચૂનો પાવો પડે, આંકડો પલાળીને કટિંગ કરીને બસો લીટરના બેલરના આંકડો હોય ને એનું કટિંગ કરી અને ચાર દિવસ પલાળીને હાવ લીલું પાણી થઈ જાય. એવું પાણી તમે ધોરીને માફકથી નહીં આપી શકો અને ડાયરેક્ટ તમે આંબાની અંદર બે બે લીટર નાખી હતી શકો.
એટલે એને એના એના કારણે એને છે ને કેલ્શિયમ મળે એટલે કેરી મોટી થાય, જામફળ મોટું થાય. કોઈ પણ અન્ય તમારું ફળ હોય, તમે આંકડો તમે બે લીટર આપો છોડવે, એક એક ઝાડે તમે બે લીટરથી ત્રણ લીટર આપો એટલે તમારે એનું ફળ રહ્યું ને એ મોટું થાય. પણ એ ક્યારે તમારે દેવાનો એનોય ટાઈમ હોય કે તમારે જ્યારે તમારા ઝાડવા હારે ફળ બેસી ગયા પછી તમારે એને બે એક વાર કે ત્રણ વાર તમારે દેવાનું, એટલે એનું ફળ રહ્યું ને એ મોટું થશે.